ચાત પાતકી કરો વિદાય હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ સુરતના વહેતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા કરાયો વિરોધ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહ્યા અત્યાચારનો સુરતમાં કરાયો વિરોધ બસ્સો મીટરનો તિરંગા હિન્દુ સંગઠનો કલેકટર કચેરી ખાતે પહોંચ્યા મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ કલેકટર સુધી મૌન રેલી કાઢી

બાંગ્લાદેશ પર થઈ રહેલા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચાર ને તાત્કાલિક અને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે અમે આવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે કલેક્ટર શ્રી અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડે અને ભારત સરકાર બાંગ્લાદેશ પર પૂરતું દબાણ લાવી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર ને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને હિન્દુઓ પર જે અમાનુષ્ય વર્તાવ થઈ રહ્યો છે આ વર્તનને તાત્કાલિક ધોરણે બંધ કરાવે જેના માટે સાધુ સંતો અને તમામ હિન્દુઓ તમામ હિન્દુઓના જે સંગઠનો છે બધા જ સંગઠનો ભારત દેશની સાથે છે હિન્દુઓની સાથે છે અને કોઈ પણ પરિસ્થિતિ જયારે બાંગ્લાદેશ નું નિર્માણ થઈ છે તો એ પરિસ્થિતિ તાત્કાલિક બંધ કરવામાં આવે એવી વિનંતી છે